Porbandar શહેરના સુદામા ચોક નજીક રાત્રિના સમયે આગ લાગવાની ઘટના સામે આવી હતી, જેમાં શહેરના સુદામા ચોક નજીક આવેલ સુદામા કોમ્પ્લેક્સના નીચેના ભાગે એક બાઇકની અંદર કોઈ કારણોસર એકાએક આગ લાગવાની ઘટના સામે આવી હતી. ત્યારબાદ જે સ્થાનિકો દ્વારા પોરબંદર ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા પોરબંદરની ફાયર બ્રિગેડ ટીમ દ્વારા ઘટના સ્થળ પર પહોંચી અને આગ પર પાણીનો મારો ચલાવતા આગ પર કાબુ મેળવ્યો હતો. પોરબંદર શહેરના સુદામા ચોક નજીક રાત્રિના સમયે આગ લાગવાની ઘટના સામે આવી હતી, જેમાં શહેરના સુદામા ચોક નજીક આવેલ સુદામા કોમ્પ્લેક્સના નીચેના ભાગે એક બાઇકની અંદર કોઈ કારણોસર એકાએક આગ લાગવાની ઘટના સામે આવી હતી. ત્યારબાદ જે સ્થાનિકો દ્વારા પોરબંદર ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા પોરબંદરની ફાયર બ્રિગેડ ટીમ દ્વારા ઘટના સ્થળ પર પહોંચી અને આગ પર પાણીનો મારો ચલાવતા આગ પર કાબુ મેળવ્યો હતો.